78નું લેણું મેન્સવેરનું વિસનગરમાં ભવ્ય ઓપનિંગ. ઠંડાપાન તરીકે જાણીતા ભાવેશ વાંસફોડા તથા ટીમ દ્વારા આયોજન. નરેશ ભુવાજી, રગજી ભુવાજી, અભિજીતસિંહ બારડ, સિંગર કિશન રાવલ રહ્યા ઉપસ્થિત. વિસનગરના મહેસાણા ચોકડી પાસે સંસ્કૃતિ સ્ક્વેર માર્કેટમાં ઇન્ફ્લુએન્સરોને જોવા માટે ચાહકોની ભીડ ઉમટી પડી છે. આજરોજ વિસનગર ખાતે 78નું લેણું મેન્સવેરનું ભવ્ય ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેમાં નરેશ ભુવાજી વઘાર, રગજી ભુવાજી વિસનગર અને યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડના વરદ હસ્તે શોરૂમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં 1 મિલિયનથી પણ વધુ ફોલોવર્સ ધરાવતા ઠંડા પાન ઉર્ફે ભાવેશ વાંસફોડા દ્વારા હવે બિઝનેસમાં જંપલાવ્યું છે. 78નું લેણું એવું સૌથી અલગ નામ આપીને ભવિષ્યમાં અલગ બ્રાન્ડ બનાવવા જઈ રહ્યા છે. ભાવેશભાઈનો જન્મદિવસ હોવાથી આ ઓપનિંગમાં ખૂબ મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા. જાણીતા સિંગર કિશન રાવલે પોતાના મધુર કંઠે ચાહકોને મંત્રમુગ્ધ પણ કર્યા હતા. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.